સરદાર કા કર્જ ચુકાના હૈ, સન્માન વાપિસ દિલાના હૈ, આ નારા સાથે આજે સરદાર સન્માન સમિતિના જે સદસ્ય છે તે રાહુલ ગાંધીને મળવા માટે પહોંચ્યા છે. દાહોદમાં પહોંચેલા છે. ધનજી પાટીદાર છે તેમના અધ્યક્ષ છે, તે લોકો અહીંયા પહોંચેલા છે. સૌથી પહેલા તો અધ્યક્ષને સાથે વાત કરીએ આપણે કે શું કહેવું છે એ લોકો અહીંયા આગળ. એમને આશા છે કે રાહુલ ગાંધી પાસેથી તમારે જે જોઈએ છે, કારણ કે સન્માન સરદારનું કરાવવાનું છે તમારે, અને એના માટે તમને આશા છે રાહુલ ગાંધી પાસેથી?
હા, ચોક્કસ આશા છે, કારણ કે જ્યારે અમારું આંદોલન શરૂ થયું હતું ત્યારે પહેલા જ ગુજરાત કોંગ્રેસે એને મેનિફેસ્ટોમાં લઈ લીધું હતું કે અમારી સરકાર આવશે ત્યારે નરેન્દ્ર મોદીનું નામ હટાવી અને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ અમે ફરી પાછું અંકિત કરીશું આજ સરદાર પટેલ સ્ટેડિયમ મોટેરા ઉપર.
સરદાર પટેલ સ્ટેડિયમ ઉપર.
હવે આજે અમે જ્યારે એમણે મેનિફેસ્ટોમાં દાખલ કર્યું હતું તો અમે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના લોકો આજે રાહુલ ગાંધીજીને સાથ આપવાની વાત કરવા આવ્યા હતા કે જ્યારે રાહુલ ગાંધીજી સમગ્ર દેશની અંદર કહે છે કે નફરત હટાવો અને સંવિધાન બચાવો, મોહબ્બતની દુકાન હું શરૂ કરવા આવ્યો છું, તો આજે જ્યારે દેશમાં અને ગુજરાતમાં નફરતી વાતાવરણ પેદા થઈ રહ્યું છે ત્યારે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના તમામ સભ્યો રાહુલ ગાંધીને હટાએંગે નફરત કી આંધી કો, સાથ દેકર ગાંધી કો, આ જે સ્લોગન છે એ આજે શક્તિજી સાહેબે અમારી આંદોલન સમિતિના સભ્યો દ્વારા જે રજૂ થયેલું એને આજે લોન્ચ કર્યું છે, ખુલ્લું મૂક્યું છે.
ખુલ્લું મૂક્યું.
અને આજે રાહુલ ગાંધીજીને અમે મોટેરા સ્ટેડિયમની વાત કરી છે અને એમને ચોક્કસ સાથ અને સહકાર આપવાની અમને પણ વાત કરી છે.
બિલકુલ, છેલ્લા ઘણા વખતથી મોટેરા જે સ્ટેડિયમ છે, જ્યાં આગળ અત્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે, તેનું નામ બદલીને ફરીથી સરદાર પટેલ સ્ટેડિયમ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે સરદાર સન્માન સમિતિ દ્વારા. આપણી સાથે ધનજી પાટીદાર અહીંયા જોડાયા છે. ધનજીભાઈ સાથે વાત કરીએ. ધનજીભાઈ, શું કહેશો, કારણ કે આ મુદ્દો તો ઘણા વખતથી છે?
સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા એક સ્લોગન તૈયાર કરવામાં આવ્યું હતું, અધ્યક્ષશ્રી દ્વારા એક સ્લોગન તૈયાર કરવામાં આવ્યું હતું. એને આજે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબે એને ખુલ્લું મૂક્યું છે. એ જનતાની વચ્ચે એ સ્લોગનનું મૂક્યું છે અને એ સ્લોગન એવું છે, હટાએંગે નફરત કી આંધી કો, સાથ દેકર ગાંધી કો. અને અમારી સમિતિનું પણ એક સ્લોગન છે, મારી લડતનો હું છું સરદાર. અને એક ત્રીજો મુદ્દો ગોપી મેડમ એવો છે, અમારો ત્રીજું સ્લોગન એવું છે કે ના કદ બડા ના પદ બડા, જો સાથ ખડા હે સબસે બડા. આ કરવાનું કારણ એક કે અત્યારે કોઈએ સરસ મજાનું કીધું છે કે બસ્તિયા કિસને જલાઈ સવાલ ये नहीं है, સવાલ ये है કે પાગલ કે હાથ में માચીસ કિસને પકડાઈ. વાત આ છે. અને નફરતી જે વાતાવરણ અને અત્યારે જંગલ સળગી રહ્યું છે. એક સારી એવી વાત છે કે જંગલ સળગી રહ્યું હતું, એને હોલવવા માટે કોઈ રહ્યું નહીં. બધા પોતપોતાનો સામાન બધું લઈને નીકળી ગયા, પણ હાથી પોતાની સૂંઢમાં પાણી ભરી અને આગને હોલવી રહ્યો તો એ દ્રશ્ય એક ચકલીએ જોયું અને એ ચકલી પણ પોતાની ચાંચમાં પાણી લઈને જંગલની આગને હોલવવાની કોશિશ કરતી હતી. એવી જ રીતે નફરતી વાતાવરણની અંદર આજે જે માહોલ ક્રિએટ કરવામાં આવી રહ્યું છે ગુજરાતની અંદર, દેશની અંદર, એવા એવા લોકોનો ઇતિહાસ મિટાવવામાં આવી રહ્યો છે જેની ના પૂછો વાત. એને લઈ અને મારી લડતનો હું છું સરદાર, સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ આ મુદ્દાને લઈ આજે રાહુલ ગાંધીજીને અમારા સમિતિના 5 માણસો, અધ્યક્ષ, અમે બધા મળ્યા, એમને આવેદનપત્ર આપ્યું અને રાહુલ ગાંધીજીએ પણ અમને સાંત્વના પાઠવી કે જરૂર આ જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે મોટેરા સ્ટેડિયમ પર જે નામ હતું એ અમારી સરકાર આવશે તો એનું ફરીથી સન્માનભેર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ અંકિત કરાય છે.
પણ ધનજીભાઈ, સવાલ એ છે ને, Rahul Gandhi તો અત્યારે સત્તામાં નથી, સત્તામાં ભારતીય જનતા પાર્ટી છે. તમને લાગે છે કે એ થઈ શકશે?
જો સત્તામાં છે એટલે પોતાનો ઇતિહાસ નથી બનાવી શકતા. નરેન્દ્રભાઈએ રાંધણ ગેસની બોટલ ઉપર પોતાનું નામ લખવું જોઈએ, એ ઇતિહાસ નરેન્દ્રભાઈનો છે. 61 રૂપિયા ડોલર હતો એટલે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા એટલે બોઘા કૂટતા હતા, જોર શોરથી બોલતા હતા. આજે 83-84 રૂપિયા ડોલર થઈ ગયો. રૂપિયાની જે હાલત થઈ છે જેની ના પૂછો વાત, એ ઇતિહાસ નરેન્દ્રભાઈ મોદીની દેન છે.
તમને લાગે છે કે જે રીતે, કારણ કે મુદ્દા તો રામ મંદિરને એ જ થઈ રહ્યા છે અને ચર્ચા પણ એ જ મુદ્દાની ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને 400 પ્લસની વાત પણ કરી રહી છે ભારતીય જનતા પાર્ટી, સાથે સાથે મહિલાઓના અનામતની પણ વાત કરી રહી છે, 370ની વાત કરી રહી છે. આ બધાને લઈને તમારું શું કહેવું છે?
33% મહિલા અનામતની વાત હતી, બરાબર? તો ગુજરાતમાં 8 સીટો થાય તો તમે જોઈ લેજો, મહિલા અનામતની વાત કરી હોય 33% તો 8 સીટો લોકસભામાં મહિલાઓને આપશી ભારતીય જનતા પાર્ટી વાળા? તમને લાગે? કશું ના આપ. ઓમના ભાઈ કોઈ મુદ્દો નહીં, કેવલના કેવલ ઈવીએમ, ઈડી, સીબીઆઈ, આ બધી સરકારી જે સંસ્થાઓ રહી એનો દુરુપયોગ કરે છે. ઈવીએમ મશીન ઉપર પૂરો વિશ્વાસ છે, 400 પ્લસની વાતો કરે છે લોકોનો મોરલ તોડવા માટે. બાકી સર્વે એવું એ કહી રહ્યા છે 220નો ફોફો છે. જો ગોપી મેડમ, એક વાતનું તમે સમજજો કે પેટ્રોલ અંધભક્તો ગોબર ભક્તો જે લવારી કરે છે, આ ભારતીય જનતા પાર્ટીના જે લોકો લવારી કરે, 35 રૂપિયા પેટ્રોલ કરો ને એક બાજુ 97 રૂપિયા પેટ્રોલ. તો જે દેશભક્તો હોય, જે મોદી ભક્તો હોય એને 97 રૂપિયા આપો, દેશભક્તો એને 500 રૂપિયા આપો, તો 35 રૂપિયા આપો. તો એ તમે જોજો, એ ગોબર ભક્તો રહ્યા ને એ હોય આવી જશે અમારામાં. કોઈ કશું કોઈ નહીં, રૂપિયા માટે દૂધની થેલીમાં 1 રૂપિયા માટે લોકો ચાલીને જોઈ, આ જનભક્તો ગોબર ભક્તો અને આ પેજ પ્રમુખો, આટલા બધા લોકોને ખરીદીને પેજ પ્રમુખોની વેલો શું કરી ગાભો મારવા માટે રાખ્યા. 400 પ્લસ આવી જ ના થાય.
400 પ્લસ માટે ગોપી મેડમ મુદ્દો જુઓ કે જે જનતાને વળગવો જો કે ના ભાઈ વાત સાચી, એવું કયો કામ, એવી કઈ ચીજ સસ્તી થઈ આ 10 વર્ષની અંદર એ જણાવો. તો એમના ભાઈ જવાબ નહીં, જય શ્રી રામ. એટલે પણ શું છે, શાંતિ રાખ કે બાપા, જય શ્રી રામ નહીં સીતારામ બોલ. અમે સીતારામમાં માનીએ છીએ, અમે જય શ્રી રામમાં નહીં, અમે સીતારામમાં માનીએ છીએ.
તમે કહી રહ્યા છો સીતારામમાં તમે માનો છો, પરંતુ જનતા કઈ રીતે માનશે? જનતાને તો અલ્ટિમેટલી એ જ વસ્તુ દેખાય છે જે વસ્તુ બતાડવામાં આવી રહી છે.
મોદીજી કોઈ ચાર સનાતન ધર્મના કોઈ શંકરાચાર્ય, એ તો ફેંકુચાર્ય. મોદીજી પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ રામની, કેમ શંકરાચાર્યજીઓ ના ગયા? કેમ શંકરાચાર્યજીઓ એવું બોલ્યા કે ભાઈ રામ મંદિર અધૂરું છે, અધૂરા રામ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા ના થાય? વગાડી વગાડીને કહેવામાં આવ્યું છે. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી તો બોલ્યા હતા કે તમે કેસેટ વગાડો છો ને, જો રામ કો લાયમ ઉનકો લાએંગે, તો રામને ગૌ માતા લાવી હતી. એ જ અવિમુક્તેશ્વરાનંદજી શંકરાચાર્યજી અત્યારે બોલી રહ્યા છે કે ગૌ માતાને તમે એવો દરજ્જો આપો, પણ આ લોકો તો પીછી પાની કરે. હવે વસ્તુ મુખ્યની વાત એ છે કે તમે આટલી બધી માં ગંગાને બોલાય, માં ગોદાવરીને બોલાય, માં નર્મદાને બોલાય, ગૌ માતાને બોલાય. અરે ભાઈ, શની રાજનીતિ? તમારો એકલો ગૌ માતા છે? બધાની ગૌ માતા, જે મોનાઈની ગૌ માતા, ગંગા જે મોનાઈની માતા. આ જે રાજનીતિ રહી ને એ થવી ન જોવે.
પણ સવાલ એ છે ને કે સામે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના નેતાઓ જઈ રહ્યા છે, આમ આદમી પાર્ટીના નેતાઓ જઈ રહ્યા છે, 156 હતી છતાં નેતાઓ જઈ રહ્યા છે.
મોદીજી, તમે એક વિડીયો સાંભળ્યો હોય તો મોદીજી જ બોલ્યા હતા અડવાણીજીને કે અડવાણીજી તમે આવા શબ્દોનો ક્યારેય પ્રયોગ ના કરતા. જેમ ભારત માતા મારી માં છે એમ ભારતીય જનતા પાર્ટી પણ મારી માં છે. તો મોદીજી જો ભારતીય જનતા પાર્ટીને માતા માનતા હોય તો જે બીજી પાર્ટીના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે તો એનો મતલબ એ થયો કે માન મૂકી, માન તરસોડી અને એ લોકો માસી પાસે જઈ રહ્યા છે. તો મોદીજીની એ વાતની સમજણ પડવી જોઈએ કે જે પોતાની માતાને રજડતી મૂકી અને માસી પાસે આવે છે, જે માનો નથી થયો એ અમારો શું થવાનો છે? પણ મોદીજીને તો શું છે કે મારો વિરોધ કોઈ કરવું ના જોઈએ. એટલે મોદીજી કોઈના કોઈ લાલચ, ડર, આ બધી વાતો કરાવી રહ્યા છે. અને એક વાત ચોક્કસ કહું છું, સાહેબનું જે મોટેરા સ્ટેડિયમ પર જે નામ હતું એ અમારી સરકાર આવશે તો એનું ફરીથી સન્માનભેર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ અંકિત કરાય છે.
પણ ધનજીભાઈ, સવાલ એ છે ને, Rahul Gandhi તો અત્યારે સત્તામાં નથી, સત્તામાં ભારતીય જનતા પાર્ટી છે. તમને લાગે છે કે એ થઈ શકશે?
જો સત્તામાં છે એટલે પોતાનો ઇતિહાસ નથી બનાવી શકતા. નરેન્દ્રભાઈએ રાંધણ ગેસની બોટલ ઉપર પોતાનું નામ લખવું જોઈએ, એ ઇતિહાસ નરેન્દ્રભાઈનો છે.
61 રૂપિયા ડોલર હતો એટલે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા એટલે બોઘા કૂટતા હતા, જોર શોરથી બોલતા હતા. આજે 83-84 રૂપિયા ડોલર થઈ ગયો. રૂપિયાની જે હાલત થઈ છે જેની ના પૂછો વાત, એ ઇતિહાસ નરેન્દ્રભાઈ મોદીની દેન છે. 9.5 વર્ષની અંદર 150 લાખ કરોડ રૂપિયા કર્જ લઈ અને દેશનું કર્જ 205 લાખ કરોડ રૂપિયા પહોંચ્યું, તે નરેન્દ્રભાઈ મોદીની દેન છે. લખાવી એમના ઉપરના petrol pump, diesel pump, CNG pump Narendrabhai મોદીનો હસતો રોમાની ચહેરો મૂકો અને નરેન્દ્રભાઈ બોલે કે આ ભાઈ આ મારી દેન છે. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે નામ હટાવી દીધું તો નરેન્દ્રભાઈ સત્તામાં છે એટલે હટાવી દીધું. હું તો ઘણી વખત કહું છું, તમારા મીડિયમ તો માધ્યમ દ્વારા કહું છું, હું પોતે સોશિયલ મીડિયામાં બોલું છું, નરેન્દ્રભાઈમાં તાકાત હોય તો તાજમહેલનું નામ જશોદાબેનનો ઝરૂખો કરીને બતાવે. નરેન્દ્રભાઈમાં તાકાત હોય તો કુતુબ મિનારનું નામ દામોદર મિનાર કરીને બતાવે. નરેન્દ્રભાઈએ એવો ઇતિહાસ ભૂસી નાખ્યો છે, એવા વ્યક્તિનો ઇતિહાસ ભૂસવાની વાત કરી છે. અને વધુમાં તમને કહેવા માંગુ છું, કનુભાઈ દેસાઈ જે ગુજરાતના નાણામંત્રી છે એમના દ્વારા પણ હમણાં જાહેરાત કરવામાં આવી હતી કે આણંદ નગરપાલિકાનો મહાનગરપાલિકાનો દરજ્જો આપી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે માદરે વતન કરમસદ ગામ છે એ ગામનું પણ મિટાવવાની કોશિશ કરી હતી. અમારી સમિતિ દ્વારા 32 જિલ્લાઓની અંદર આવેદનપત્રો આપવામાં આવ્યા, તેને લઈ અને સરકારે 2-4 દિવસની અંદર ફેરી તોડવું પડ્યું. કારણ અમારી સમિતિ આજે 32 જિલ્લાઓની અંદર અમે લડીએ છીએ. આજે અમે મારી લડતનો હું છું સરદાર. અને બીજી વાત તમને કહું કે સત્તાધારી પક્ષ તો સત્તાધારી છે, પણ મતદારો કોઈના ગુલામ હોતા નથી. એ ચાહે ભારતીય જનતા પાર્ટીના હોય, ચાહે કોંગ્રેસના હોય, ચાહે આમ આદમી પાર્ટીના હોય, અન્ય રાજકીય પાર્ટીના મતદારો હોય, એ મતદારો પણ અમને સમર્થન કરે છે, આ મુદ્દાને સમર્થન કરે છે. અમે હમણાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એ મતદાનની અંદર ભારતીય જનતા પાર્ટીના મતદારો બેઠા હતા, આમ આદમી પાર્ટીના મતદારો બેઠા હતા અને કોંગ્રેસ પાર્ટીના પણ મતદારો બેઠા હતા અને એમને સમર્થન કર્યું. તો નરેન્દ્રભાઈએ જો સત્તામાં રહી અને પોતાનું જીવતા જગત્યું કરી દીધું છે તો સત્તા કાયમી માટે ગોપી મેડમ હોતી નથી કોઈની પણ. પૃથ્વી ગોળ છે, આ સમજવું જોઈએ નરેન્દ્રભાઈએ. અને આ જ લડાઈ, આ જ વાત રાહુલ ગાંધીજી જે લઈને નીકળ્યા છે તો એમનાથી સારી રીતે કોઈ જાણે નહીં.
તમને લાગે છે રાહુલ ગાંધીની આજે ભારત જોડો ન્યાય યાત્રા જે છે એનાથી પરિવર્તન આવશે? તમને લાગે છે એનાથી બદલાવ થશે?
ગુજરાતની અંદર 2024 લોકસભાની ચૂંટણીની અંદર 5 સીટો ગઠબંધન જીતી અને નરેન્દ્ર મોદીના કપાળમાં કાળી ટીલી કરવાની છે. અને બધા નથી, જનતા મતદાર કોઈ કોઈનો ગુલામ હોતો નથી. અને તમારા મીડિયાના માધ્યમ દ્વારા પણ મેં કીધું હતું કે ચૈતરભાઈ વસાવા ભરૂચ ઉપરથી જીતી રહ્યા છે, ગઠબંધન થયું, પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. આ સમજી લેજો, નરેન્દ્રભાઈ મોદીની જે હેટ્રિક મારવાની વાત કરી છે તો બોલિંગ અમારી પાસે છે, ભલે બેટિંગમાં હોય, ભલે દાવ લેતા હોય, અમે ગુગલીએ નાખીશું અને અમે ફાસ્ટ પણ નાખીશું. આ જનતા જ, જનતા જનાર્દન છે. તમે જોઈ લેજો, તમારા મીડિયાના માધ્યમ દ્વારા હું પહેલા પણ કીધું હતું વિધાનસભા ગૃહની અંદર કે 24નો સપનો જોવાનો ભૂલી જાય મોદીજી.
બસ હવે ઝોલો ખાલી મોદીજીનો જનતા તપાસી, ખાલી ઝોલો રાખી અને મોદીજીને રવાના કરવાના. ભાઈ નીકળો, બહુ થઈ ગયું તમારી લાલિયાવાડી.
પણ ભાજપ તો એવું કહી રહી છે કે અમે 26માંથી 26ની હેટ્રિક કરીશું, એ પણ 5 લાખની લીડથી કરીશું.
એટલે કોને કીધું આવું? સીઆર પાટીલે? તે સીઆર પાટીલ તો 182 લાખ કહેલા આવી. અને આ ખરીદ વેચાણ શું કા કરવું પડે? શું જરૂર હે? એવી શું ભૂખ હે? 543 સીટો આપી દો ને તો આ દેવું જ કર્યું. અમને વ્યવહારની સમજણ જ નહીં પડતી. વિનાશનું નામ વિકાસ કરી દીધું અને જુમલાનું નામ ગેરંટી કરી નાખ્યું. નામ બદલવાથી શું ફેર પડે? કામ કરવા પડે, સમજણ કશું પડતી નહીં અને સ્વીકારવું છે નહીં, જોઈ જોઈને બોલવું છે, મુદ્દાની વાત કરવી નહીં. રામના નામે મત માગવા, ગંગા માતાના નામે મત માગવા, ગૌ માતાના નામે મત માગવા, આ બધા મત માગવાના. તમે તમારી શું કર્યું 5 વર્ષમાં? જનતા સમક્ષ બોલો તો બોલવાની હિંમત નહીં. અને જ્યારે સવાલ કરે જય શ્રી રામ, જો રામ કો લાયે ઉનકો લાએંગે. રામનું કોણ લાવ્યું? રામ તો પહેલા હતા, રામ તો આજે જ, રામ તો અનાધિકાર સુધી રહેવાના છે. નીરવ મોદી વિજય માલ્યા લાવવાનું કરો, રામનું પછી લાવજો.
તમને લાગે છે કે જે રીતે, કારણ કે મુદ્દા તો રામ મંદિરને એ જ થઈ રહ્યા છે અને ચર્ચા પણ એ જ મુદ્દાની ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને 400 પ્લસની વાત પણ કરી રહી છે ભારતીય જનતા પાર્ટી, સાથે સાથે મહિલાઓના અનામતની પણ વાત કરી રહી છે, 370ની વાત કરી રહી છે. આ બધાને લઈને તમારું શું કહેવું છે?
33% મહિલા અનામતની વાત હતી, બરાબર? તો ગુજરાતમાં 8 સીટો થાય તો તમે જોઈ લેજો, મહિલા અનામતની વાત કરી હોય 33% તો 8 સીટો લોકસભામાં મહિલાઓને આપશી ભારતીય જનતા પાર્ટી વાળા? તમને લાગે? કશું ના આપ. ઓમના ભાઈ કોઈ મુદ્દો નહીં, કેવલના કેવલ ઈવીએમ, ઈડી, સીબીઆઈ, આ બધી સરકારી જે સંસ્થાઓ રહી એનો દુરુપયોગ કરે છે. ઈવીએમ મશીન ઉપર પૂરો વિશ્વાસ છે, 400 પ્લસની વાતો કરે છે લોકોનો મોરલ તોડવા માટે. બાકી સર્વે એવું એ કહી રહ્યા છે 220નો ફોફો છે. જો ગોપી મેડમ, એક વાતનું તમે સમજજો કે પેટ્રોલ અંધભક્તો ગોબર ભક્તો જે લવારી કરે છે, આ ભારતીય જનતા પાર્ટીના જે લોકો લવારી કરે, 35 રૂપિયા પેટ્રોલ કરો ને એક બાજુ 97 રૂપિયા પેટ્રોલ, તો જે દેશભક્તો હોય, જે મોદી ભક્તો હોય એને 97 રૂપિયા આપો, દેશભક્તો એને 500 રૂપિયા આપો, તો 35 રૂપિયા આપો. એટલે મોદીજી કોઈના કોઈ લાલચ, ડર, આ બધી વાતો કરાવી રહ્યા છે. અને એક વાત ચોક્કસ કહું છું કે ઘણા નેતાઓ એવા મેં જોયા છે કે જે આપણને એવું લાગે છે કોંગ્રેસમાં, પણ એ પહેલેથી ભારતીય જનતા પાર્ટીમાં જ હતા, કારણ કે એમને મિલીભગત હતી, શોર્ટકટ હતી, એમના ધંધાઓમાં ભાગીદાર હતા. આ જે અમુક લોકોએ ખેસ પહેર્યા ને, હું નામ નથી દેતો, પણ અમુક લોકોએ જે ખેસ પહેર્યા છે ને એ તો સારું કર્યું, એટલે જનતાને ખબર તો પડી, એટલે ખેસ પહેરી અને એમને જાહેર કરી દીધું કે અમે ભારતીય જનતા પાર્ટીના હતા પહેલેથી, અને હવે એમને પબ્લિકને ખબર પડી જઈ.
એટલે ભારતીય જનતા પાર્ટીની ડરામની રાજનીતિ છે, લોભરામની રાજનીતિ છે, ખરીદવાની રાજનીતિ છે, નફરતની રાજનીતિ છે. બધી રાજનીતિઓ, ધર્મની રાજનીતિ મોટામાં મોટી જે ભગવાન શ્રી રામના પર જે મત માગી રહ્યા છે. 2019માં પુલવામા જે દેશના 45 જેટલા જવાનો શહીદ થઈ ગયા. તમે મીડિયા છો, તમે મને બતાવો કે 350 કિલો આરડીએક્સ 5 વર્ષના વાણા વહી ગયા, કઈ ગાડીમાં આવ્યો હતો? ઇકો ગાડી હતી, ઇનોવા હતી, ફિએટ હતી, કઈ ગાડી હતી? એની જાંચ એનઆઈએ કરી રહી છે. તો હજી સુધી જાંચ પૂરી નહીં થઈ અને દેશના જવાનોના નામે, શહીદીના નામે મત માગ્યા. અને મોદીજીનો વિડીયો પર જ સોશિયલ મીડિયા પર કે મેરે દેશ કે ફર્સ્ટ વોટરો આપ પુલવામા મેં, પુલગામા મેં, પુલવામા નહીં બોલતા, પુલગામા મેં, એમને એ ખબર નહીં ગોમ કહ્યું હતું, એ ચોકણ આરડીએક્સ બ્લાસ્ટ થઈ ગયો હતો. આ મોદીજીના શબ્દો અને દેશના જવાનોના નામે મત માગ્યા, રામના નામે મત માગી રહ્યા અને બતાવવામાં આવી રહ્યું. આરએસએસ હતું મોહન ભાગવતજી. શું મોહન ભાગવતજી, શું મને કોમાર સમજવું? કેમ એ રહ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની અંદર? કેમ શંકરાચાર્યજીઓ ન ગયા? પણ આ જે બતાવ્યું છે રામના રામ, મોદી રામને લાયા, મોદી વિજય માલ્યા નહીં લાવી શક્યા.
પણ તમને લાગે છે કે કોંગ્રેસ એ અચીવ કરી શકશે? કારણ કે કોંગ્રેસ પાસે એવા કોઈ આમ જેને કહી શકાય કે ગુજરાતની અંદર તમે જોવા જાઓ તો જેટલા બી સારા સારા લીડર્સ હતા એ લોકો bjpમાં જતા રહ્યા છે, જેટલા બી તમારા પોતાના patidar નેતા હાર્દિક પટેલ bjpમાં જતા રહ્યા છે. જે રીતે આખો માહોલ અત્યારે ઉદ્ભવ્યો છે તેમાં લાગી રહ્યું છે કે પરિવર્તન શક્ય છે? ઇનફેક્ટ 26માંથી 26 સીટો જીતવાની bjp વાતો કરે.
એમ નહીં, તમે સમજો, સારા એટલે કેવી રીતે, દિગ્ગજ એટલે કેવી રીતે? 25 વર્ષ પાર્ટીમાં કાઢ્યું હોય, સમજણ કેળાની ન પડે, હેડો ભાઈ મેળામાં, તો એ વાત કોઈ મતલબ નહીં. હારા એટલે કેવી રીતે, દેખાવમાં હારા? હાર્દિકભાઈ શું હારા, શું સમજણ પડે એમને?
અરે આટલું મોટું patidar આંદોલન કર્યું, એમને શરૂઆત કરી.
પણ આવડું મોટું patidar આંદોલન કરી રહું, 1000 patidar ભેગા કરીને બતાવો તો હું ઉછાળો માનું.
તો નાગપુરની પેદા છે.
અને નાગપુરમાંથી સ્લોગન નીકળ્યું હતું જય સરદાર જય patidar, અને નાગપુરથી નીકળેલો વ્યક્તિ એને તો ચલાવવામાં આવતો હતો. હવે હાર્દિક પટેલમાં તાકાત હોય, patidar 1000 ભેગા કરીને બતાય. અને તમે વાતને સમજજો, હાર્દિક પટેલને જોવા માટે જીએમડીસી નહોતા ગયા, હાર્દિક પટેલનું ભાષણ સાંભળવા નતા ગયા. જે patidar samaj જે પીડિત છે શિક્ષણની અંદર, એને લઈ અને patidar samaj એકઠો થયો હતો. અને એવું નથી ગુજરાતની અંદર જ આંદોલન થયું. રાજસ્થાન તમે યાદ કરો, 72 લોકોને ગોળીઓ ધરબી દીધી હતી, બધા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. હરિયાણાની અંદર 32 લોકોને જાટ આંદોલનની અંદર ગોળીઓ ધરબી દીધી હતી, બધા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. પછી ગુજરાતમાં થયું, 9 લોકોને ગોળીઓ ધરબી દીધી, હત્યા કરી દીધી, બધા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. તો આને તમે શું સમજશો? અને હાર્દિક પટેલને કેવી રીતે હારા કહેવા? જો હાર્દિક પટેલ ખરેખર સમાજનો હોય તો હાર્દિક પટેલ આજે અવાજ કરો તો લોકો ભેગા થશે. તમને એક વાત કહું, જેને માફી માંગી છે, જેને ગદ્દારી કરી છે, જેને પેન્શન લીધું છે, જેને પગાર લીધા છે, જેને વાહવાહી કરી છે, એનો પણ એક એવો ઇતિહાસ લખાયો છે. એમ હાર્દિક પટેલનો પણ એક એવો ઇતિહાસ લખાય છે. જે દિવસે હાર્દિક પટેલના બાળકો આવશે ત્યારે હર એક વ્યક્તિ બોલશે, તારો બાપ ગદ્દાર હતો, તારા બાપે સમાજનો સોદો કર્યો, તારા બાપે સમાજના 9 દીકરાઓને મરાઈ નાખ્યા. આ બોલાશી ચાહે ધનજીભાઈ હોય ચાહે ન હોય, આ ધનજીભાઈના શબ્દો તમે યાદ રાખજો.
આજે Rahul Gandhi સાથે મુલાકાત થઈ, શું વાત થઈ, તમે એમને શું કીધું?
રાહુલ ગાંધીજી અમને સરસ, અમારે બધા 5 જણને અમને સમિતિના મળવાનું ગયું. તો રાહુલ ગાંધીજી તમારા વાતને અમે સમર્થન કરીએ છીએ. અમારી સમિતિ જે એક સ્લોગન આપ્યું હતું તો હટાએંગે નફરત કી આંધી કો, સાથ દેકર ગાંધી કો. ખૂબ હસ્યા, 2-3 મિનિટ માટે ચર્ચા પણ કરી કે બિલકુલ તમારી જે વાત છે એને પૂરેપૂરું સમર્થન છે. 22માં તમારો મુદ્દો લીધો હતો અને કેન્દ્રની અંદર પણ ગઠબંધનની સરકાર બનશે, તરત જ તમારા મોટેરા સ્ટેડિયમ પર ફરી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ અંકિત થઈ જશે. અમારી આ લડાઈ છે.
બિલકુલ, તો આ છે patidar સન્માન સમિતિ જે છે તેના મેમ્બર્સ છે જે અહીંયા આગળ Rahul Gandhi ને મળવા માટે પહોંચ્યા હતા અને એ લોકોએ Rahul Gandhi સાથે વાતચીત પણ કરી અને ધનજી પાટીદાર એમાં હતા અને ધનજી પાટીદારે પણ એમની સાથે મુલાકાત કરી. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.